टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
હોળીનો તહેવાર, રાતનો સમય હતો. એક યુવતી ટુ વ્હીલર પર કલર લેવા જઈ રહી હતી, કારણ કે બીજા દિવસે ધૂળેટીનો તહેવાર હતો. પણ રંગબેરંગી કલરથી તે કોઈ બીજાને રંગે તે પહેલાં જ તેનું મોત થઈ ગયું, કારણ કે ફોક્સવેગન કારના ચાલકે રસ્તા પર વર્તાવ્યો રફતારનો કહેર. વડોદરાના કરેલીબાગ વિસ્તારની આખી આ ઘટના છે. આ ઘટનાને જોઈ ફરી એકવાર અમદાવાદના એસજી હાઈવે પર તથ્ય પટેલે કરેલા અકસ્માતની યાદ તાજી થઈ ગઈ હશે. આ દ્રશ્યો ભલભલાની કંપારી છોડાવી દે તેવા છે. આ દ્રશ્યો જ કહી આપે છે કે કાર ચાલકે કેટલી બેરહેમીપૂર્વક લોકોને ફંગોળ્યા હતા. આ દ્રશ્યો જ કહી આપે છે કે નબીરાના મનમાં રફતારનું કેટલું જનૂન સવાર હતું. ઓટો કાર આવડતી ન હતી તો પણ તે રસ્તા પર લઈને નીકળી પડ્યો હતો. જરા ધ્યાનથી જુઓ, નશામાં ધૂત કાર ચાલક કેવી રીતે એક બાદ એક વાહન ચાલકોને હવામાં ફંગોળે છે. કારની સ્પીડ એટલી વધારે હતી કે એક બાદ એક કુલ 8 લોકો તેની ઝપેટમાં આવી ગયા, જેમાં હેમાલી પટેલ નામની એક યુવતીનું મોત થયું, જ્યારે 7 લોકો ઇજાગ્રસ્ત થયા છે. જે લોકો ઇજાગ્રસ્ત થયા છે તેમાંથી 2 લોકોની હાલત ખૂબ જ ગંભીર છે. ઘટનામાં હદ તો ત્યારે થઈ જ્યારે અકસ્માત સર્જ્યા બાદ પણ આ નબીરાઓને કોઈ જ અફસોસ કે ડર ન હતો. અકસ્માત કર્યા બાદ એક નબીરો કારમાંથી બહાર નીકળે છે. કાર ચલાવનારનો તે મિત્ર છે, તેનું નામ મિત ચૌહાણ છે. તે એવું કહીને છટકી જાય છે કે મેં કંઈ નથી કર્યું, કાર તેનો મિત્ર ચલાવી રહ્યો હતો. મિતના જતા રહ્યા બાદ કાર ચાલક રક્ષિત બહાર નીકળે છે અને કોઈ પણ ડર વિના બૂમો પાડવા લાગે છે. જરા જુઓ આ વિડીયો, એટલે તમને સમજાશે કે મોંઘીદાટ કાર લઈને નીકળેલા આ નબીરાનો ગુનો આચર્યા પછી પણ કેટલો બેખોફ અંદાજ છે. એ સંવાદ સાંભળો, એ ઓડિયો સાંભળશો તો આપને પણ ખ્યાલ આવશે કે નશામાં રક્ષિત કેટલું ચકચૂર હતું.
ये पागल है साला। अरे उधर करो उधर, मेरा कुछ नहीं है, वो चला रहा था।
Another round! Another round! Another round! Another round! Another round! क्या हुआ? Another round! Nikita! Nikita मेरी अंकल! अंकल!
જે વ્યક્તિ તમને દેખાતો હતો એને ખ્યાલ ન હતો કે તે શું કરી રહ્યું છે. જે કોઈ લોકોએ બાદમાં આરોપી રક્ષિતને મેથી પાક પણ ચખાડ્યો અને ઘટનાને લઈને પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ અને આરોપી રક્ષિતની ધરપકડ કરી હતી. પોલીસના સકંજામાં રહેલો આ એ જ નબીરો છે જેણે 37 વર્ષની એક મહિલાનો ભોગ લઈ લીધો. આ એ જ નબીરો છે જેણે અનેક પરિવારોને વેર વિખેર કરી નાખ્યા. આ એ જ નબીરો છે જેના કારણે લોકોની ધૂળેટીનો તહેવાર બગડ્યો. આ એ જ નબીરો છે જેના કારણે આજે 7 લોકો હોસ્પિટલના ખાટલે સારવાર લેવા મજબૂર બન્યા છે. પોલીસે પકડ્યા પછી પણ જેના ચહેરા પર ચિંતાના કોઈ ભાવ નથી તે રક્ષિત મૂળ વારાણસીનો છે. વડોદરાની MS યુનિવર્સિટીમાં તે કાયદાનો અભ્યાસ કરે છે, પણ કાયદાનું પાલન કરવામાં તે જરાય માનતો નથી. કાયદાનો અભ્યાસ કરતા રક્ષિતને કાયદા સાથે કોઈ જ લેવા દેવા નથી, તે આ ઘટના પરથી જ સમજી શકાય તેમ છે. જે કારથી તેણે લોકોને કચડ્યા તે કાર પણ બીજાની હતી. અહીં સવાલ એ થાય કે લોકો ક્યાં સુધી આવી રફતારનો શિકાર બનતા રહેશે? આજની યુવા પેઢી કઈ દિશા તરફ જઈ રહી છે? આ વિડીયો તેનો જીવતો જાગતો પુરાવો છે. ગુસ્સો હંમેશા તેમના મોઢા પર સવાર હોય છે. તેમના ગુસ્સાનો ભોગ લોકો બને તેનાથી તેમને કોઈ ચિંતા નથી હોતી, કારણ કે તેઓ પોતાની જાતને હિન્દી ફિલ્મના સુપરસ્ટાર માને છે. ફિલ્મો અને વેબ સિરીઝ જોઈને તેઓ આ ન શીખવાનું શીખે છે અને તેમને એવો ભ્રમ હોય છે કે દુનિયામાં સૌથી મહાન તે પોતે છે, તેમના જેટલું શક્તિશાળી આ દુનિયામાં કોઈ નથી અને એટલે જ એવો બેફામ રીતે કંઈ પણ કરવા લાગે છે. તેમને કાયદાનો કોઈ પણ પ્રકારનો ડર હોતો નથી. જો કાયદાનો ડર હોત તો કદાચ આવી ઘટના ન ઘટી હોત. કારમાં રહેલા બંને નબીરાઓએ દારૂ ઢીંચ્યો હતો કે નહીં તે તપાસનો વિષય છે. તેના માટે પોલીસે સેમ્પલ પણ લીધા છે, પરંતુ સ્થાનિકોનો દાવો છે કે આરોપી રક્ષિત નશામાં ધૂત હતો અને જ્યારે મીડિયાએ તેને સવાલ કર્યો તો કેવા બહાના આ રક્ષિતે કાઢ્યા તે પણ સાંભળો.
मैंने कोई नशे नहीं किया था पहले तो ये। उसके बाद मेरी गाड़ी जो थी वो फ्रेंड की थी, हम लोग गए थे आगे गधेड़ा सर्कल से निज़ामपुरा, निज़ामपुरा के पहले ही करेली बाग पड़ता है। करेली बाग में बड़ा सा गड्ढा था और वहाँ पे एक कार थी और एक स्कूटी थी, क्योंकि लेन लाल थी लेकिन सब जा ही रहे थे। लेकिन जैसे ही निकले वो लोग ब्रेक मारे और हल्का सा गाड़ी टच हो गई उस पर, और इसका एयर बैग इतना सेंसिबल था कि एयर बैग तुरंत खुल गया और पूरा रास्ता ब्लॉक हो गया, आगे कुछ व्यू दिख ही नहीं रहा था। वो मुझे अभी थोड़ी देर पहले ही पता चला, कल तक मुझे कुछ आइडिया नहीं था, कल खुद मैं इधर ही था। और जो भी वो महिला है मैं उनसे मतलब उनके पूरे परिवार से मैं मिलना चाहूँगा सबसे पहले, और जो वो कहेंगे वो करना चाहूँगा।
તો આવા નબીરાઓએ એકવાર જરા સામેવાળાની જગ્યાએ પોતાની જાતને મૂકીને જોવી જોઈએ, જેથી ખ્યાલ આવે કે તેમના કારણે બીજાને કેટલી મુશ્કેલીઓ વેઠવી પડે છે. ઘટનામાં એક મહિલાએ જીવ ગુમાવ્યો. હવે વિચારો કે તેના પરિવારજનોની શું હાલત થઈ હશે. જે લોકો ઇજાગ્રસ્ત થયા તેઓ કેટલા દર્દથી પીડાતા હશે. આમાં કોઈનો કંઈ વાંક ન હતો, તેમ છતાં તેમને આવા નબીરાઓના કારણે સજા ભોગવવી પડી રહી છે. જરા વિચારો, આમાંથી ઘણા એવા પણ પરિવારો હશે તેની પાસે સારવારના પણ રૂપિયા નહીં હોય. તેઓ શું કરશે? મહિના બે મહિનાનો ખાટલો આવશે ત્યાં સુધી તેમનું ઘર કેવી રીતે ચાલશે? આ તમામ બાબતો ખૂબ જ ગંભીર છે, કારણ કે કોઈ એક સામાન્ય પરિવાર જ્યારે આવી ડરામણી ઘટનાઓનો અનુભવ કરે ત્યારે તેની હાલત ખૂબ જ ખરાબ થઈ જતી હોય છે. માંડ ભેગા કરેલા રૂપિયા દવાખાનામાં જતા રહે છે. જિંદગી પાછી પાટા ઉપર આવતા વર્ષો લાગી જાય છે અને એટલે જ આવા અકસ્માતો રોકવા માટે સૌથી પહેલાં તો નિયમોનું કડકપણે પાલન થાય તે ખૂબ જરૂરી છે. અમે ઈચ્છીએ છીએ કે તમે પણ જો કાર ચલાવતા હો તો ગુસ્સો ન કરીને શાંત મનથી કાર ચલાવો. કોઈ દિવસ ડ્રિંક કરીને કાર ન હંકારો, કારણ કે આવા અકસ્માતો નશામાં ધૂત લોકોના હાથે જ થતા હોય છે. નશામાં ચૂર કાર ચાલક મન ફાવે તે રીતે કાર ચલાવે છે, એટલે જ આવા નબીરાઓ સામે દાખલારૂપ કાર્યવાહી થાય તે ખૂબ જરૂરી છે, કારણ કે આપણા દેશમાં અકસ્માતનો આંકડો સૌથી વધુ છે. દર વર્ષે આપણે ત્યાં 4.80 લાખ અકસ્માતો થાય છે. અકસ્માતનો આંકડો લગભગ દુનિયામાં સૌથી વધુ છે. વર્ષ 2023માં 1.50 લાખ લોકોના માર્ગ અકસ્માતમાં મોત થયા હતા. વર્ષ 2024માં 1.80 લાખ લોકોના મોત અકસ્માતના કારણે થયા હતા. જે અકસ્માતો થાય છે તેમાં 66.4% મૃત્યુ 18થી 45 વર્ષીય લોકોના થાય છે. વર્ષ 2018થી 22 દરમિયાન ફક્ત ગુજરાતમાં 36,626 લોકોના મોત થયા હતા. અકસ્માતના આંકડા પરથી જો તમે કલ્પના કરી શકો કે આપણા દેશમાં અકસ્માતની સમસ્યા કેટલી ગંભીર છે. આશા રાખીએ કે આવા અકસ્માતો ફરી ક્યારે ન સર્જાય, પણ તેના માટે દરેકે પોતાની જાતે જ નક્કી કરવું પડશે કે પોતે રફ ડ્રાઇવિંગ નહીં કરે. જો તમે પણ ફૂલ સ્પીડમાં કાર ચલાવવાના શોખીન હોવ તો આવા અકસ્માતો ફરીથી જોવા ન પડે તે માટે આજે જ સંકલ્પ લો કે હવેથી તમે કારની સ્પીડ માપની રાખશો અને કાર ચલાવતી વખતે જરાય ગુસ્સો નહીં કરો, કારણ કે ઘણી વખત કાર ચાલકો બીજાનો ગુસ્સો પણ રસ્તા પર રફતાર વધારીને ઉતારતા હોય છે.